મિત્રો, અત્યારે ગાડીમાં એકસો ને વીસ, એક લીટરમાં એકસો વીસ ની એવરેજ આવશે. શેઠ, આ છોકરો ક્યાંથી આવ્યો ભાઈ તું?
હું તો રાજકોટ થી આગળ થોડુંક એક ગામડું હે ને ત્યાંથી આવું.
એટલે આ એકસો વીસ ની વિડીયો જોયો તો નિલેશભાઈ નો?
નિલેશભાઈ નો વિડીયો જોયો હતો, એમાં કહેતા હતા કે એવરેજ વધારે આવે, એવરેજ અને ઓછી આવતી હોય તો.
હા હા, ઉભો રે મિત્રો, ખુલ્લો રાખો, ખુલ્લો.
આ ગાડી તમે શું કરો?
મિત્રો, અત્યારે નિલેશભાઈ આપને મળ્યા છે. આમાં ગાડીમાં બાઇકમાં એકસો ને વીસ કેટલી એવરેજ આવશે?
એકસો વીસ ની ખાલી એક એક લીટર પેટ્રોલમાં
એટલે તમે અત્યાર સુધીમાં કેટલી ગાડી બનાવી દીધી આવી?
ઘણી ગાડી બનાવીને આ
હવે કોઈને ઘરે બેઠા આવું કરવું હોય તો થઈ શકશે?
થઈ શકશે.
શીખવાડશો ને તમે વિડીયોમાં?
હા, હું શીખવાડી, વિડીયો શીખવાડી.
બરોબર. તો દોસ્તો, અત્યારે જોવો તમે લાવ્યા બધા છોકરા બનાવવા માટે આવ્યા છે ને આ ભાઈ તો આના ભેગા આવ્યા વિડીયો બનાવે છે. તો તમને આ આ જે દેશી જુગાડ છે તમને શીખવાડ્યો કોને ભાઈ?
દેશી જુગાડ ભાઈ, હું એક ગેરેજમાં કામ કરતો ને ત્યાંથી શીખો.
વધારે બોલો.
ગેરેજમાં કામ કરતો ને ત્યાંથી શીખો હોઉં.
બરાબર. તો તમે અત્યાર સુધીમાં કેટલી અંદાજે ગાડીઓ કરી નાખી બધામાં?
ઘણી ગાડીઓ કરી નાખી. અને આ ભાઈ જો, આ ભાઈ એટલે મારો વિડીયો જોઈને આવ્યો કે તમે સાચી વાત છે. મેં કીધું આ તમે કરતો કીધું ને એટલે કરું.
બરોબર. તો આ તમે પ્લગ ખોલ્યો ગાડીનો, બરાબર ને?
હા, ગાડીનો પ્લગ ખોલ્યો. આ આ રહ્યો પ્લગ.
બતાવો જી પ્લગ ક્યાં? હવે આમાં શું કરવાનું?
આમાં હોય ને, હા, ગાડીના પ્લગમાં જો આમાં દસ ટીપામાં નાખી દેવાનું પેટ્રોલ.
હા, પણ અત્યારમાં શીખવાડશો તો બધા વિડીયો અધૂરો મૂકીને બીજા શીખવાડો આમાં તમે હજી, કારણ કે તમે અત્યારથી શીખવાડશો ને તો બધા બસ ટીપા નાખીને ગાડી ચાલુ કરશે, એમ થોડુંક થઈ જાય. બીજી વસ્તુ હજી કરવાની છે ને આમાં વિડીયોમાં.
હા, આ બીજી વસ્તુ કરવાની. હા,
એટલે તમે પેલા આખી નિરાંતે વાત સમજાવો કે ભાઈ મને એટલા વર્ષથી અનુભવ છે, આ તે બધી વાતચીત કરો.
અનુભવ તો મને બે ત્રણ વર્ષનો હે.
હા
તે પછી આ એટલે કીધું આવી રીતના આપણે પબ્લિકને વિડીયો પ્રમાણે દેખાડી તો પબ્લિકને ફાયદો થાય એમ.
બરાબર. તો તમે ઓલા ધોરાજી, રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એક ભાઈને ગાડી કરી દીધી પકોડા વાળાને,
હા હા, એને કરતી હતી ધોરાજી વાળા પકોડા વાળા ભાઈ છે એને, પછી કોલા બટેટા વાળા ભાઈ છે એને કરતી હતી.
ભૂંગરા બટેટા વેચે ઈ.
હા, ભૂંગળા બટેટા વેચે ઈ.
બરાબર. તો એને તમે આ ગાડીમાં આવો જુગાડ મારી દીધો, એટલે એક જ લીટર પેટ્રોલમાં એકસો ને વીસ જેટલી ગાડી હાલશે,
જુગાડ, દેશી જુગાડ મારતી. હા, ખાલી એક જ લીટર પેટ્રોલ અને એકસો ને વીસ ની એવરેજ.
તો તો આખો દિવસ પચાસ રૂપિયાનું માન બગડે.
હા, પચાસનું માન પકડે.
બરોબર. તો આ બાઇક હાવ જૂની છે દોસ્તો, અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે હાવ જૂની તૂટી ગયેલી બાઇક છે ને આ બધા મસ્ત ભાઈએ દેશી જુગાડ માર્યો. ઇન્જેક્શનમાં શું કરવાનું ભાઈ?
આમાં પેટ્રોલ છે,
એટલે શું કરવાનું હોય એનું?
એમાં મારવાનું.
એમાં મારવાનું, બગડી નહીં જાય ને પાછી ગાડી,
હા,
હા નિલેશભાઈ, એ જ પૂછવાનું હતું મારે કે આ ગાડીમાં કઈ થાય ભાઈ તો તમે કઈ જવાબદારી લ્યો કે ન લ્યો?
ગાડી થોડી બગડે હવે. અરે મારી ફૂલ જવાબદારી.
આ નવી ગાડી મને બીજી બદલાઈ દો ને, નહીં વળી ઉપડે બુપડે નહીં ને એવરેજ હાવ ભાંગી જાય ને તો.
ગાડી ભાંગે એમ કાંઈ એન્જિનમાં વાંધો નહીં હોય, ગાડી ને તમારે ફાયદો થાય.
એમ ને?
આ એન્જિનમાં તમે મારો એટલે આ રીતના કોઈ દી જોયું નથી હો મેં.
ગાડી. હા
તો આમાં ખાલી બે ટીપા નાખવાના, બે જ એમ કે છે ઈ.
હા હા
એટલે લગભગ તો વાંધો ના આવે. ખાલી બે જ નાખવાના ને ભાઈ એમાં?
હા, બે નાખ, બે ટીપા નાખવાનું.
આ તો એ બે ટીપા એમાં નાખો, તમે જે કરવાનું પ્રોસેસિંગ ચાલુ કરવાનું. પેલા બતાવો લાઈવમાં. આવું એક ઇન્જેક્શન લઈ લેવાનું પચીસ ત્રીસ રૂપિયાનું.
હા રહ્યું જો, આમાં બે ટીપા નાખવાનું પેટ્રોલ, બરોબર?
હા, નાખી દો.
પછી આપણે પ્લગ કાયદેસર ચડાવી દેવાનો.
હવે પછી ક્યાં પ્લગ ઉભા તો?
હા,
આ ભાઈની જૂની ગાડી પ્લગ નથી ને ઓલો થઈ ગયો, બગડી ગયો. ના, પ્લગ તો મસ્ત છે, ફિટ કરી દો.
રેડી.
હા, એ પ્લગ ને બધું તો નવું જોઈએ.
હા, પ્લગ ટાઈટ કરી દો, વાંધો નહીં. ઇન્જેક્શન મૂકીને લાઈવમાં બતાવો વિડીયોમાં, એટલે માણસને ખ્યાલ આવે.
એ નથી પાનું મળી,
મારી ઈચ્છા લાગી.
એ પાનું એ નથી મળે. તમે હલવાડ્યું બધું. જલ્દી વિડીયોમાં તમે બતાવો.
ભાવ
હાલ્યો હું ફિટ કરી દઉં તમને, કારણ કે મારા વિડીયો
નિલેશભાઈ ફાવે હે ને તમને? ક્યાંક બગાડતા નહીં હો.
ના ભાઈ ના,
ફાવે તો છે, પણ એનું એ છે ને ટાઢો માણસ છે, કાંઈ કામ નથી ઝડપથી કરતો ભાઈ. હું આમ ઝડપ કરી દઉં, મારે વિડીયો બહુ લાંબો ન કરવો હોય. મારી નીતિ એવી હોય કે માણસને હાલ્યો પકડો, કેમેરો પકડો, ફિટ કરતા તો મને આવડે જ છે. માણસને પણ ટાઈમ ન જાજો એટલે હું ફિટ કરતો, કાંઈ વાંધો નહીં. મારો હું બગડી જાય ફિટ કરું તો.
હા, પાછું મારે પૂરું ફૂગવું હોય પાછું એટલે.
હા, એ તો પૂગી તો જાય, એ કઈ ઉપાધિ ના હોય ભાઈ. નિલેશભાઈ છે ને થોડા ઠંડા છે એટલે તમને કામ મોડું કરી દે, નો મજા આવે મને.
એમ આવું છે કે ધીમે ધીમે કરે પણ લાગશે વારો, પણ આવશે મજા.
આવશે મજા આવે. બીજું ક્યાં ઇન્જેક્શન મારવાનું?
બીજું આમાં
અને ઓઇલ કેમાં નાખવાનું? પેટ્રોલની ટાંકીમાં કેટલા ટીપા નાખવાના?
આમાં નાખવાનું, ખાલી એક જ ઢાંકણું નાખવાનું, એક ઢાંકણું.
અડધું ટાંકું કે એક ટાંકું?
હા, ઓઇલ, હા નવું ઓઇલ.
બોલો. ઓઇલ ને નવું ઓઇલ. નવું ને ક્યાં ઇન્જેક્શન મારવાનું?
બીજું જો આમાં ઇન્જેક્શન મારવાનું, જો આમાં.
એમાં ઇન્જેક્શન મારી દેવાનું.
હા, એમાં ચાર પાંચ ટીપા નાખજો એટલે રેડી.
એમાં કેટલા ટીપા નાખવાના પેટ્રોલ? એટલે એવરેજ કેટલા મહિના સુધી આ ગાડી રહેશે?
એક મહિના સુધી રહે.
એટલે એમ નથી કેતો, આ રિપેરિંગ કર્યા પછી કેટલા મહિના સુધી તમારી ગાડીમાં એવરેજ બગડશે નહીં એમ?
તો તો તમારે જ્યાં સુધી ગાડી હાલી રહે ત્યાં સુધી,
ગાડીનું એન્જિન ન બગડે ત્યાં સુધી.
ત્યાં સુધી. હા, એકસો વીસ ની જ આવશે.
એટલે એવરેજ એકસો વીસ ની જ આવશે. તો દોસ્તો વિડીયોને શેર કરી દેજો. ધન્યવાદ.
પ્લગ ટાઈટ કર્યો.